ભગવાન રૂક્ષ્મણીને લઈ માધવપુરના માળવે આવ્યા અને શેરડીના ચાર સાંઠા વચ્ચે ભગવાનના લગ્ન થયા છે. અને વર્ષો પહેલા એવું જ હતું ને ભાઈ, દરબાર શાકને બરફી ચૂરમું પતી ગયું. હવે તો એટલા બધા ખર્ચા, એટલા બધા ખર્ચા. હું ઘણી વાર કહું, લગ્નમાં અમુક ખર્ચો ઓછો કરો સાહેબ. અમારે બાપુનગરમાં હમણાં પરમ દિવસ અમે એને ત્યાં ગયા હતા. 5-7 વર્ષ પહેલા દીકરીના લગ્ન હતા. એ વડીલે કીધું, મારે સારો એવો ખર્ચો કરવો છે. મેં એક વિનંતી કરી કે ભાઈ, 50 લાખનો ખર્ચો હોય કરતા હોય તો થોડો ઓછો કરો, બાકીના પૈસા દીકરીના નામ પર એફડી કરી દો. ભવિષ્યમાં દીકરી અને જમાઈને ક્યારેક કંઈક જરૂર પડે, દીકરી અને જમાઈને જીવનમાં કાંઈક જરૂર પડે તો એ વસ્તુ દ્વારા જ હાથ લાંબો કરવો ના પડે અને પરિવારનું કાર્ય સહજતાથી થઈ જાય. એમ ભગવાન રૂક્ષ્મણીને માધવપુરના માળવે લાયા. સુભદ્રાબેન ભગવાનની વાહે ઊભા છે અને સુભદ્રાબેન લૂન ઉતારે છે. ભગવાન દ્વારિકાનાથની પાછળ સુભદ્રાજી ઊભા છે અને સુભદ્રાજી લૂન ઉતારે છે. અને આમે તમે જુઓ, વરરાજાની આબરૂ વરરાજાની બેન જ કાઢે. વરરાજાની આબરૂ એ વરરાજાની બેન જ કાઢે. એ વરરાજાની પાછળ ઊભા ઊભા બોલતા હોય, વરરાજામાં કાંઈ નથી, વરરાજામાં કાંઈ નથી, વરરાજામાં કાંઈ નથી, વરરાજામાં.
સુંદર લગ્ન થયા. કે છે ને, નાનાવટી રે સાજન બેઠું માળવે.
નાણાવટી રે સાજણ બેઠું માંડવે.
લાખોપતિ રે સાજન બેઠું માળવે. બોલો.
લાખોપતિ રે સાજણ બેઠું માંડવે.
પહેલા તો બેનો એટલા સરસ ગીતો ગાય, હવે તો ભગવાનના ગાનારા આવી ગયા, પણ બેનો ગાતા હતા ને તારે બહુ આમ લટકા કરતા કરતા ગાય. નાનાવટી રે સાજન બેઠું માળવે. નાના
નાણાવટી રે સાજણ બેઠું માંડવે.
લાખોપતિ રે સાજન બેઠું,
લાખોપતિ રે સાજણ બેઠું માંડવે.
જેવા વીટીમાં હીરા એવા સુભદ્રા બેનના વીરા.
નાણાવટી રે સાજણ
નાનાવટી રે સાજન બેઠું માળવે. નાના
લાખાવટી રે સાજણ બેઠું માંડવે.
લાખોપતિ રે સાજન બેઠું માળવે. લાખો
લાખોપતિ રે સાજણ બેઠું માંડવે.
નાનાવટી રે સાજન બેઠું માળવે.
હે નાણાવટી રે સાજણ બેઠું માંડવે.